સમગ્ર ગુજરાતમાં જ્યારે ગરમીએ જોર પકડ્યું છે ત્યારે જસદણ શહેરમાં જૂના માર્કેટ યાર્ડ પાછળ ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતું હોય છે, ત્યારે તેમાં રહેલા માછલા પાણી વગર તડપી તડપીને પોતાનો જીવ ગુમાવતા હોય છે. જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી પાણીના ટાંકા ત્યાં ઠલવી અને જીવ બચાવવામાં આવી રહ્યો છે. જસદણના જીવદયા પ્રેમી આલાભાઈ અને તેમની ટીમ દ્વારા છેલ્લા સાત વર્ષથી ઉનાળો આવે ત્યારે વેચાતું પાણી લઈને નદીમાં ઠાલવવામાં આવે છે. આ વખતે પણ ચાલીસથી પચાસ જેટલા પાણીના ટેન્કર આલાભાઈ દ્વારા ઠાલવવામાં આવ્યા હતા, પરંતુ તેટલા પાણીથી પાર આવે તેમ ન હતું. તેથી પોતાની વાડીએથી મશીન લઈ અને ભાદર નદીના કાંઠે આવેલા કૂવામાં ઉતારી અને નદી નદીમાં પાણી નાખવામાં આવી રહ્યું છે. હાલ બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે અને ધગધગતા તાપમાં નદીમાં ઊભું રહેવું અને કામગીરી કરવી તે બહુ અઘરી હોય છે. તેમ છતાં આવા ધગધગતા તાપમાન વચ્ચે પાણી વગર માછલા મરી ન જાય તે માટે પંદર દિવસે અને પંદર દિવસે પાણી નદીમાં ઠાલવતા હોય છે. તો ખરેખર આવા જીવદયા પ્રેમીને આપણે નજરઅંદાજ ન કરતા અને જે લોકો તેઓને જુએ છે ખરેખર ધન્યવાદને પાત્ર છે. આવા જીવદયા પ્રેમીઓને કારણે જ અબોલા પ્રાણીઓના ઘણીવાર જીવ બચતા હોય છે અને માટે જ આ માછલીઓને બચાવવા માટે તેઓ પાણી ઠાલવી અને તેઓના જીવ બચાવી એક ધર્મનું કામ કરી રહ્યા છે.
હા, આમાં જો આમાં માછલા પાણી તડપ પાણી વગરના મરી જતા હતા ને, એટલે અમારી બધી આ ટીમને સાથે કરી અને મળી હળી અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ભાદર નદી ભાદર છે, આ જસદણની નદી ભાદર છે. અને આ પાણી એ મશીન મારી વાડીએ લઈ આવીને પહેલાં પંદર પાંત્રીસ ટાંકા નાખ્યા, ચાલીસ પાંત્રીસ ટાંકા, પણ એનાથી સરખું ન આવ્યું. પછી વાડીએથી મશીન ભરી આવ્યો ટ્રેક્ટરમાં, પછી અહીંયા પાણી નાખીએ છીએ બધા અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કેટલા સમયથી આ?
સમય તો સાત સાત આઠ વર્ષ થઈ ગયા, પણ પંદર દિવસ પંદર વીસ દિવસ ખાલી થઈ જાય એટલે પછી પાછું ભરી વાળી છે મેં હોદો, એટલે માછલાનો જીવ બચી ગયો છે. પછી માછલાને બધાય પાણી નહોતું વચમાં તો કોઈ કાંઈ નાખવા નહોતા આવતા, પાણી વળી જાય એટલે લોકો પુણે એટલું કરે છે. સવારના પોરમાં લોટ નાખવા આવે, કોઈ બીજું નાખવા આવે, ત્રીજું નાખવા, વચમાં કોઈ હવા માછલા તરફડતા હતા ગારામાં. પછી મને આમ નીકળ્યો, મને આમ થયું કે આવો મારે આ કામ કરવું છે, એટલે મેં આ ચાલુ કરી દીધું. દર સાત આઠ વર્ષથી કરું છું, પણ આ હમણાં ઉનાળામાં દોઢક મહિના પહેલાં ખાલી થઈ ગયું હતું હાવ પાણી. પછી અત્યારે હવે ભરો ખાલી થવા જ નથી દેતા, ભરી જ દેવી છે, ખાલી થાય એટલે ભરાઈ જાય.
વિમલ સોંદરવા સાથે ટુડે ન્યૂઝ ગુજરાતી.